નમસ્કાર ધોરણ દસના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું જે વિજ્ઞાન વિષય છે તેમાં પ્રકરણ નંબર ચોથું કાર્બન અને તેના સંયોજનો, અહીંયા ખાસ કરીને તો કાર્બન અને હાઇડ્રોજનના સંયોજનોની આપણે વાત કરવાના છીએ, તો એનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. અને આ સિરીઝની અંદર આપણે તમામ એટલે તમામ પાઠના સ્વાધ્યાય સોલ્યુશન જોશું અને એની લિંક આપણે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઈશું. સાથે સાથે જો તમારે પીડીએફ જોઈતી હોય તો આપણી એપ્લિકેશનની લિંક પણ ત્યાં આપેલી છે. તો જોઈએ પ્રશ્ન પહેલો, ઇથેન અણુનું આણ્વીય સૂત્ર સી ટુ એચ સિક્સ છે, તેમાં કેટલા સહસંયોજક બંધ હશે? તો સાત સહસંયોજક બંધ હશે, કારણ કે પહેલો તો કાર્બન કાર્બન વચ્ચે હશે, ત્યાર પછી જે જગ્યાઓ ખાલી રહેશે ત્યાં છ હાઇડ્રોજન હશે. કેટલા હાઇડ્રોજન હશે? છ. તો છ બંધ છે તે હાઇડ્રોજન સાથે અને એક જે બંધ છે તે કાર્બન કાર્બન સાથે. બીજું બ્યુટો બ્યુટેનોન. હવે આ બ્યુટેનોન લખેલું છે તો આ કયો સમૂહ થશે? કીટોન સમૂહ થશે. કયો સમૂહ થશે? કીટોન. ચાર કાર્બન ધરાવતું સંયોજન છે જેમાં ક્રિયાશીલ સમૂહ કયો થશે? તો કીટોન. જેની પાછળ નોન લખેલું હોય તે બધા કીટોન સમૂહમાં આવશે. બ્યુટેનોન, પેન્ટેનોન, હેક્ઝેનોન, હેપ્ટેનોન, પેન્ટેનોન, આ બધા. ત્રીજું, ખોરાક રાંધતી વખતે જો વાસણના તળિયા બહારની કાળા બહારથી કાળા થઈ રહ્યા હોય તો તેનો અર્થ શું થાય? તો એનો અર્થ એક જ થાય, બળતણનું સંપૂર્ણ દહન થઈ રહ્યું નથી. અથવા તો જો તમને ગુમરાહ કરવા હોય તો અહીંયા લખી શકે કે બળતણનું અપૂર્ણ દહન થાય છે. તો જો સંપૂર્ણ દહન થઈ રહ્યું નથી એનો મતલબ એવો થયો કે અપૂર્ણ દહન થાય છે. ચોથો પ્રશ્ન છે સી એચ થ્રી સી એલમાં બંધ નિર્માણની, એટલે કે અહીંયા જો ક્લોરોમિથેન છે. શું છે ભાઈ? જો અહીંયા સીએલ લખેલું હોય એને વંચાય ક્લોરો, અને મિ કાર્બનનો એક જ અણુ છે તો એનો મતલબ થાય મિથેન. તો આને આપણે વાંચીશું ક્લોરોમિથેન. માં બંધ નિર્માણનો ઉપયોગ કરી સહસંયોજક બંધની પ્રકૃતિ સમજાવવાની છે. તો કાર્બન, હાઇડ્રોજન અને ક્લોરીનનો પરમાણ્વીય ક્રમાંક અનુક્રમે છ, એક અને સત્તર છે. આથી તેમની ઇલેક્ટ્રોન રચના નીચે મુજબ થશે. જો કાર્બનની પહેલી કક્ષામાં બે ઇલેક્ટ્રોન ભરાય, બીજી કક્ષામાં ચાર ભરાય, ત્રીજી કક્ષામાં એક પણ ઇલેક્ટ્રોન હશે નહીં. હાઇડ્રોજનની પહેલી કક્ષામાં એક ભરાશે, બીજી બેમાંથી એક કોઈમાં એક પણ નહીં ભરાય, કારણ કે હાઇડ્રોજન પહેલા નંબરનું તત્વ છે, જ્યારે કાર્બન છે તે છઠ્ઠા ક્રમાંકનું તત્વ છે અને ક્લોરીન છે એ સત્તરમા ક્રમાંકનું છે, એટલે પહેલીમાં બે ભરાય, બીજીમાં આઠ ભરાય અને ત્રીજીમાં ભરાશે સાત. જે સૂચવે છે કે કાર્બનને અષ્ટક પૂર્ણ કરવા માટે ચાર ઘટે, હાઇડ્રોજનને ડબલેટ એટલે કે પહેલી જ કક્ષાને પૂર્ણ કરવા માટે એક ઇલેક્ટ્રોનની વ્યવસ્થા કરવી પડે તથા ક્લોરીનને અષ્ટક પ્રાપ્ત કરવા માટે એને એક ઇલેક્ટ્રોનની આવશ્યકતા છે. જો આપણે જોયું હતું, બોહર નામના વૈજ્ઞાનિકે ધોરણ નંબર નવમાં આપણને એવું કીધું હતું કે જે અંતિમ કક્ષા હોય એને આપણે આઠથી ભરવી પડે. કેટલાથી ભરવી પડે? પહેલી બધી કક્ષા બેથી ભરાશે, બાકીની તમામ કક્ષાઓ આઠથી ભરાય અને અષ્ટક રચના પ્રાપ્ત કરે. તો જો આ ચારવાળાને અષ્ટક પ્રાપ્ત કરવી હોય તો એને ચાર ઇલેક્ટ્રોન ઘટે, આ ભાઈને અષ્ટક પ્રાપ્ત કરવી હોય તો એને એક ઇલેક્ટ્રોન ઘટશે. આથી કાર્બન પરમાણુની બાહ્યતમ કક્ષામાં ચાર ઇલેક્ટ્રોન પૈકી ત્રણ ઇલેક્ટ્રોન હાઇડ્રોજન પરમાણુના ત્રણ ઇલેક્ટ્રોન સાથે, જ્યારે એક ઇલેક્ટ્રોન ક્લોરીન પરમાણુના એક ઇલેક્ટ્રોન સાથે નીચે પ્રમાણેની ભાગીદારી કરે છે. જુઓ, અહીંયા તમને કીધું ત્રણ હાઇડ્રોજન એક કાર્બન સાથે જોડાશે જ્યારે એક ક્લોરીન જોડાશે. કઈ રીતે જોડાશે? તો આ કાર્બન વચ્ચે લઈ લીધો, અહીંયા એક ક્લોરીન જોડાઈ જશે, બાકીના ત્રણ જે સ્થાન ખાલી રહી છે ત્યાં તમારો હાઇડ્રોજન ભાઈ જોડાઈ જશે. જો અહીંયા બંધારણ આપેલું જ છે. આથી ચાર ઇલેક્ટ્રોન સાથે ભાગીદારી કરી કાર્બન પરમાણુ નજીકના નિષ્ક્રિય વાયુ નિયોન, હાઇડ્રોજન પરમાણુ નજીકના નિષ્ક્રિય વાયુ હિલિયમ અને ક્લોરીન પરમાણુ નજીકના નિષ્ક્રિય વાયુ આર્ગોન જેવી ઇલેક્ટ્રોનીય રચના પ્રાપ્ત કરી સ્થિરતા પ્રાપ્ત કરે છે. ટૂંકમાં ક્લોરોમિથેન ત્રણ કાર્બન અને હાઇડ્રોજન અને એક કાર્બન અને ક્લોરીન એમ ચાર સહસંયોજક બંધ રચે છે. પાંચમો છે ઇલેક્ટ્રોન બિંદુ રચના દોરો, જેમાં પહેલું છે ઇથેનોઇક એસિડ. તો જુઓ, ઇથેનોઇક એસિડ માટેની ઇલેક્ટ્રોન બિંદુ રચના અહીંયા આપેલી છે, અથવા તો જો તમારે આવી રીતે ન ડ્રો કરવી હોય તો તમે સામાન્ય રીતે આ પ્રમાણે ડ્રો કરી શકો છો. ઓકે, ત્યાર પછી બીજું બીજું છે હાઇડ્રોજન સલ્ફાઇડ. તો હાઇડ્રોજન સલ્ફાઇડમાં જુઓ તો તમને હાઇડ્રોજન કેટલા મળશે? અહીંયા જુઓ, હાઇડ્રોજન તમારી પાસે બે છે અને સલ્ફર કેટલા છે? એક છે. તો સલ્ફરને આપણે વચ્ચે રાખી બંને બાજુએ હાઇડ્રોજનના એક એક સહસંયોજક બંધ બનાવીશું. ત્યાર પછી સીમાં પ્રોપેનોન છે. પ્રોપેનોન પણ હમણાં જ આપણે વાત કરી હતી, કયો સમૂહ થશે? કીટોન સમૂહ થશે. કીટોન સમૂહમાં ક્યાંક વચ્ચેની બાજુએ ઓક્સિજન બે સહસંયોજક બંધથી જોડાયેલો હોય છે. જુઓ અહીંયા આ કીટોનની ઓળખ છે. ઓકે, ચાલો તો જુઓ એમની અંદર પ્રોપેનોન, તો પ્રોપેનોનની અંદર કેટલા? જો મિથેન, ઇથેન અને પ્રોપેન. આ વસ્તુ ખાસ યાદ રાખવાની. જો મિથેન કહે તો એક કાર્બન હોય, ઇથેન કહે તો બે કાર્બન હોય, પ્રોપેન તો ત્રણ કાર્બન, બ્યુટેન તો ચાર કાર્બન અને પેન્ટેન તો પાંચ કાર્બન. આનાથી આગળ આપણે જવાની જરૂર નથી. બાકી તો હેક્ઝેન, હેપ્ટેન, નોનેન, ડેકેન આવી રીતે, ઓક્ટેન, નોનેન અને ડેકેન આવી રીતે છે દસ સુધી. ત્યાર પછી જુઓ અહીંયા ફ્લોરિનના ફ્લોરિનના બે પરમાણુ ભેગા મળી અને એક અણુનું રચના કરે ત્યારે શું થશે? તો જુઓ, ફ્લોરિન છે ને એ હેલોજન સમૂહ છે. કયો સમૂહ છે? હેલોજન સમૂહ છે. અને હેલોજન સમૂહવાળા જે કોઈ પણ તત્વો હશે એની છેલ્લી કક્ષામાં એક ઇલેક્ટ્રોન ઘટતો હોય, કારણ કે એની સંયોજકતા માઇનસ એક છે. તો હવે અહીંયા શું થાય જુઓ, વચ્ચેની બાજુએ એક ઇલેક્ટ્રોનની ભાગીદારી થશે. હવે આમાં ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન આ બધા આવશે હેલોજન સમૂહની અંદર. તો અહીંયા એક સહસંયોજક બંધ બને છે. છઠ્ઠો પ્રશ્ન છે, સમાનધર્મી શ્રેણી એટલે શું? ઉદાહરણ સહિત સમજાવો. વ્યાખ્યા છે, કાર્બનિક સંયોજનોની એવી શ્રેણી કે જેમાં કાર્બન શૃંખલામાં રહેલા હાઇડ્રોજનને સમાન પ્રકારના ક્રિયાશીલ સમૂહ દ્વારા વિસ્થાપિત કરવામાં આવેલ હોય તેને સમાનધર્મી શ્રેણી કહેવામાં આવે છે. સમાન ક્રિયાશીલ સમૂહ ધરાવતા જે કાર્બનિક સંયોજનોની શ્રેણીના દરેક સભ્ય તેની પહેલાના કે પછીના ક્રમિક સભ્યથી કાર્બન અને હાઇડ્રોજન પરમાણુઓની ચોક્કસ સંખ્યા, અહીંયા જુઓ સી એચ ટુની વાત કરી તો કાર્બન સાથે બે હાઇડ્રોજન જોડાયેલા છે, પરંતુ હજુ કાર્બનની બે જગ્યાઓ ખાલી છે, માં તફાવત ધરાવતો હોય તો તે કાર્બનિક સંયોજનોની શ્રેણીને સમાનધર્મી શ્રેણી કહેવાય છે. જુઓ અહીંયા સમજૂતીની વાત કરીએ તો આ છે મિથેન, પણ મિથેન અધૂરો છે. કઈ રીતે? તો એક કાર્બન સાથે ચાર હાઇડ્રોજન જોડાઈ શકે. કેટલા જોડાઈ શકે? ચાર જોડાઈ શકે. પરંતુ અહીંયા હાઇડ્રોજન કેટલા છે સાહેબ? ત્રણ. એટલે આ એક હાઇડ્રોજનનું વિસ્થાપન કરેલું છે. કોને કર્યું? તો ઓ એચ સમૂહે. કોને કરેલું છે? ઓ એચ સમૂહે વિસ્થાપન કરેલું છે. તો હવે ઓ એચ સમૂહ છે એ હાઇડ્રોજનની જગ્યા લેશે, એટલે હવે મિથેનમાંથી શું બની ગયું? મિથેનોલ બની ગયો. જેની પાછળ નોલ લાગતું હોય તે આલ્કોહોલ સમૂહ છે. કયો સમૂહ છે? આલ્કોહોલ સમૂહ. જો અહીંયા આની અંદર કેટલા કાર્બન છે? બે કાર્બન છે. તો હમણાં જ આપણે વાત કરી કે બે કાર્બનવાળો કોણ હોય? ઇથેન. કોણ હોય? ઇથેન. હવે બે કાર્બનવાળો ઇથેન છે એ પહેલાં તો કાર્બન કાર્બન જોડાશે, બાકીની જે ખાલી જગ્યાઓ વધી ત્રણ, એ ત્રણ ખાલી જગ્યાઓમાં હાઇડ્રોજન જોડાય. કોણ જોડાય? હાઇડ્રોજન. ચાલો, હાઇડ્રોજન જોડાણા તો ખરેખર છ હાઇડ્રોજન હોવા જોઈએ, પરંતુ અહીંયા હાઇડ્રોજન બે ને ત્રણ કેટલા થશે? પાંચ થશે. મતલબ કે આ હાઇડ્રોજનનું વિસ્થાપન થયું, એ કોણે કર્યું? તો ઓ એચ સમૂહે, એટલે કે હાઇડ્રોક્સાઇડ સમૂહે કરેલું છે. એટલે શું બની જશે? ઇથેનમાંથી ઇથેનોલ. બાકીના તમે સમજી શકો, પ્રોપેનોલ છે અને બ્યુટેનોલ છે.
આ આલ્કોહોલની સમાનધર્મી શ્રેણી છે. આ શ્રેણીના દરેક સભ્યના સમાન ક્રિયાશીલ સમૂહ હાઇડ્રોક્સિલ છે. આ શ્રેણીમાં ક્રમિક સભ્યથી પહેલાના કે પછીના સભ્યમાં પરમાણુની સંખ્યામાં કેટલો? તો કે એક કાર્બન અને બે હાઇડ્રોજન જેટલો તફાવત છે. તેથી આણ્વીય દળમાં ચૌદ યુનિટનો તફાવત આવે છે. સાતમું, ભૌતિક તેમજ રાસાયણિક ગુણધર્મને આધારે ઇથેનોલ અને ઇથેનોઇક એસિડને તમે કેવી રીતે વિભેદિત કરશો? તો ભૌતિક ગુણધર્મની વાત કરીએ તો વાસ, ઇથેનોલની વાત કરીએ તો મીઠી સુખદ વાસ હોય, ઇથેનોઇક એસિડની વાત કરીએ તો એકદમ તીવ્ર વાસ હોય. સ્વાદની વાત કરીએ તો ઇથેનોલ તીવ્ર ખટાશયુક્ત સ્વાદ ધરાવે છે, જ્યારે ઇથેનોઇક એસિડ છે એ ખાટો સ્વાદ ધરાવે છે. ગલન બિંદુની વાત કરીએ તો ઇથેનોલ એકસો છપ્પન કેલ્વિન જેટલું ગલન બિંદુ ધરાવે છે, જ્યારે ઇથેનોલ છે, ઇથેનોઇક એસિડ, અહીંયા ઇથેનોઇક એસિડ છે તે બસો ને નેવું, અહીંયા સોરી અંશ સેલ્સિયસ હશે, અંશ સેલ્સિયસ જેટલું ધરાવે છે. ઉત્કલન બિંદુ ત્રણસો એકાવન કેલ્વિન જ હશે મિત્રો, અને અહીંયા ત્રણસો એકાણું કેલ્વિન. રાસાયણિક ગુણધર્મની વાત કરીએ તો સોડિયમ બાયકાર્બોનેટ સાથે શું કરે? તો ઇથેનોલ છે એ કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન કરતો નથી, જ્યારે ઇથેનોઇક એસિડ છે એ કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન કરે છે, કારણ કે આ સ્વભાવે કેવો છે? એસિડ. અને આપણે જોઈ ગયા એમ ધાતુના કાર્બોનેટ સાથે જ્યારે એસિડની પ્રક્રિયા થાય ત્યારે કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થશે અને ક્ષાર ઉત્પન્ન થશે. પણ ઇથેનોલ છે એ કોઈપણ જાતના આયનો આપતો નથી, મતલબ કે તે કોઈ સાથે કંઈ પ્રક્રિયા કરે નહીં. આલ્કલાઇન એટલે કે પોટેશિયમ પરમેંગનેટ સાથે જો તમે પ્રક્રિયા કરાવો તો ઇથેનોલથી ગુલાબી રંગ દૂર થાય છે અને ઇથેનોઇક એસિડથી ગુલાબી રંગ દૂર થતો નથી. આઠમું, જ્યારે સાબુને પાણીમાં ઉમેરવામાં આવે ત્યારે મિસેલનું નિર્માણ શા માટે થાય છે? શું ઇથેનોલ જેવા બીજા દ્રાવકો દ્વારા પણ મિસેલનું નિર્માણ થઈ શકે? તો સાબુનો અણુ જુદા જુદા ગુણધર્મ ધરાવતા બે છેડાઓ ધરાવે છે. એક છેડો ધ્રુવીય શીર્ષ ધરાવે છે, જેને હાઇડ્રોફિલિક શીર્ષ કહેવામાં આવે છે, જ્યારે બીજો છેડો છે તે અધ્રુવીય પૂંછડી ધરાવે છે, જેને હાઇડ્રોફોબિક પૂંછડી કહેવામાં આવે છે. ધ્રુવીય શીર્ષ પાણીના અણુ પ્રત્યે આકર્ષણ ધરાવે છે, જ્યારે અધ્રુવીય પૂંછડી પાણીના અણુ પ્રત્યે અપાકર્ષણ ધરાવે છે. જ્યારે સાબુને પાણીમાં ઓગાળવામાં આવે છે ત્યારે ધ્રુવીય શીર્ષ પાણીમાં દ્રાવ્ય થાય છે, પરંતુ અધ્રુવીય પૂંછડી પાણીમાં અદ્રાવ્ય રહે છે. પરિણામે ગોળાકાર મિસેલ રચાય છે. જુઓ અહીંયા સાબુ ઇથેનોલમાં સંપૂર્ણ દ્રાવ્ય છે, આથી ઇથેનોલ જેવા દ્રાવકોમાં મિસેલ રચના શક્ય નથી. નવમો પ્રશ્ન છે, કાર્બન અને તેના સંયોજનોનો ઉપયોગ મોટે ભાગે બળતણ તરીકે શા માટે થાય? તો જ્યારે કાર્બનનું હવા અથવા ઓક્સિજનની હાજરીમાં દહન કરવામાં આવે ત્યારે કાર્બન ડાયોક્સાઇડ અને પાણી ઉત્પન્ન થાય છે. ઉપરાંત વિપુલ પ્રમાણમાં ઉર્જા અને પ્રકાશ પણ ઉત્પન્ન થાય છે. કાર્બન વત્તા કાર્બન વત્તા કાર્બન તો આપણને શું આપશે? ઉર્જા અને પ્રકાશ. જ્યારે કાર્બન અને તેના સંયોજનોનું દહન કરવામાં આવે ત્યારે વધારાની ઉષ્માની જરૂર પડતી નથી, તેથી કાર્બન અને તેના સંયોજનો બળતણ તરીકે ઉપયોગી થાય છે. દસમું, કઠિન પાણીમાં સાબુનો ઉપયોગ કરવાથી થતા ફીણનું નિર્માણ સમજાવો. તો કઠિન પાણીમાં કેલ્શિયમ અને મેગ્નેશિયમ આયનો ધરાવે છે, જે સાબુના અણુ સાથે સંયોજાઈ કેલ્શિયમ અને મેગ્નેશિયમના સફેદ અવક્ષેપ બનાવે છે, જેને સ્કમ કહેવામાં આવે છે. જુઓ અહીંયા સોડિયમ સ્ટીયરેટ, આ સોડિયમ સ્ટીયરેટનું અણુસૂત્ર ખાસ યાદ રાખજો, મોસ્ટ આઈએમપી છે. અને એની તમે કેલ્શિયમ આયન સાથે પ્રક્રિયા કરાવો ત્યારે કેલ્શિયમ સ્ટીયરેટ બનાવે છે અને સોડિયમ આયન મુક્ત થાય છે. પછી જુઓ, સોડિયમ સ્ટીયરેટ જે છે એની મેગ્નેશિયમ આયન સાથે તમે પ્રક્રિયા કરાવો તો મેગ્નેશિયમ સ્ટીયરેટ બનાવશે અને સોડિયમ આયન મુક્ત થાય છે. અગિયારમો પ્રશ્ન છે, જો તમે લિટમસ પેપર લાલ અથવા ભૂરાથી સાબુને ચકાસો તો શું ફેરફાર અવલોકિત કરશો? સાબુ એ બેઝિક આલ્કલાઇન માધ્યમ ધરાવતો હોય લાલ લિટમસ પત્ર ભૂરું બને છે, જ્યારે વાદળી લિટમસ પેપર પર કોઈ અસર થતી નથી. હાઇડ્રોજનીકરણ એટલે શું? તેની ઔદ્યોગિક ઉપયોગિતા શું છે? તો અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન સંયોજનોની નિકલ અને પેલેડિયમ ઉદ્દીપકની હાજરીમાં ડાયહાઇડ્રોજન સાથે પ્રક્રિયા થઈ સંતૃપ્ત હાઇડ્રોકાર્બન બનાવવાની ક્રિયાને હાઇડ્રોજનીકરણ કહેવામાં આવે છે. ઉપયોગ: હાઇડ્રોજનેશનથી ઔદ્યોગિક ધોરણે વનસ્પતિ તેલમાંથી વનસ્પતિ ઘી બનાવી શકાય છે. જુઓ, અહીંયા વનસ્પતિ તેલ અસંતૃપ્ત ચરબી પ્રવાહી અવસ્થામાં છે, એની તમે નિકલ કે પેલેડિયમ નામના ઉદ્દીપકની હાજરીમાં હાઇડ્રોજન સાથે, ડાયહાઇડ્રોજન સાથે, કોની સાથે? ડાયહાઇડ્રોજન સાથે પ્રક્રિયા કરાવો તો તમે વનસ્પતિ ઘી બનાવી શકો છો. કયા સ્વરૂપે? ઘન સ્વરૂપે. તેરમો પ્રશ્ન છે, આપેલ હાઇડ્રો હાઇડ્રોકાર્બન પૈકી કોની યોગશીલ પ્રક્રિયા થાય છે? તો જુઓ, અહીં આપણને આપેલું છે સી ટુ એ સિક્સ, મતલબ કે શું થશે? Ethane, propane, Sorry methane, ethane, propane, butane નહીં, સોરી, અહીંયા અહીંયા પણ ત્રણ કાર્બન છે, એટલે એક પ્રોપેન છે અને એક પ્રોપાઇન છે. ત્યાર પછી અહીંયા સી ટુ એચ ટુ, એટલે કે કાર્બન કાર્બન સાથે કેટલી જગ્યા ગઈ? તો કે એક, બે ગઈ. હવે કેટલી ગઈ? ત્રણ. અને હવે કેટલી ગઈ? ત્રણ. તો અહીંયા થઈ જશે ઇથાઇન. શું થઈ જશે? ઇથાઇન. ના તો આપણો કોણ ભાઈ છે? મિથેન ભાઈ. પણ મિથેન સાથે હાઇડ્રોજન કેટલા જોડાઈ શકે? હવે અહીંયા જોઈએ તો આ બધામાં સંયોજનો અસંતૃપ્ત હોવાથી તેમની યોગશીલ પ્રક્રિયા આ રીતે થાય છે. આલ્કિન છે અને આલ્કાઇન છે. કોણ કોણ છે? તો જુઓ અહીંયા જેમની વચ્ચે બે બંધ અને જેમની વચ્ચે એકલ બંધ કરતાં બે બંધ જોડાયેલા હોય તેનું થશે. જુઓ અહીંયા સી થ્રી એચ સિક્સ અને સી ટુ એચ ટુ એમની વચ્ચે થશે. ચૌદમું, અસંતૃપ્ત અને સંતૃપ્ત હાઇડ્રોકાર્બનને વિભેદિત કરવા ઉપયોગમાં લેવાતી એક કસોટી જણાવો. માખણ અસંતૃપ્ત સોરી સંતૃપ્ત હાઇડ્રોકાર્બન સંયોજન છે, જ્યારે રાંધવા માટે વપરાતું તેલ અસંતૃપ્ત હાઇડ્રોકાર્બનિક સંયોજન છે. અસંતૃપ્ત સંયોજન આલ્કલાઇન એટલે કે પોટેશિયમ પરમેંગનેટનો ગુલાબી રંગ દૂર કરે છે. માખણમાં થોડા પ્રમાણમાં આલ્કલાઇન પોટેશિયમ પરમેંગનેટ ઉમેરવાથી તેનો ગુલાબી રંગ દૂર થતો નથી, જ્યારે રાંધવા માટે વપરાતા તેલમાં થોડા પ્રમાણમાં આલ્કલાઇન પોટેશિયમ પરમેંગનેટ ઉમેરતા તેનો ગુલાબી રંગ દૂર થાય છે. પંદરમો પ્રશ્ન છે, સાબુનું સફાઈ ક્રિયાની ક્રિયાવિધિ સમજાવો. તો સાબુના અણુમાં બંને છેડા અલગ અલગ ગુણધર્મો ધરાવે છે. એક છેડો જલ અનુરાગી, જે પાણી સાથે પારસ્પરિક ક્રિયા કરે છે, જ્યારે બીજો છેડો જળ વૈરાગી છે, જે હાઇડ્રોકાર્બન સાથે પારસ્પરિક ક્રિયા કરે છે. જ્યારે સાબુ પાણીની સપાટી પર હોય ત્યારે સાબુનું જળ વૈરાગી હાઇડ્રોફોબિક પૂંછડી પાણીમાં દ્રાવ્ય થશે નહીં અને તે પાણીની સપાટી પર ગોઠવાયેલા રહે છે, જ્યારે સાબુના જળ અનુરાગી હાઇડ્રોફિલિક શીર્ષ પાણીમાં દ્રાવ્ય થઈ જાય છે. પાણીની અંદર આ અણુઓની એક વિશિષ્ટ પ્રકારની ગોઠવણી હોય છે, જે હાઇડ્રોકાર્બન ભાગને પાણીની બહાર રાખે છે. આવું અણુઓનો મોટો સમૂહ બનવાને કારણે થાય છે, જેમાં જળ વિરાગી પૂંછડી ઝુમખા ગૂંચના અંદરના ભાગમાં હોય છે, જ્યારે તેનો આયનીય છેડો ઝુમખાની સપાટી પર આવેલો હોય છે. આ રચનાને મિસેલ કહેવામાં આવે છે. જુઓ, તમે અહીંયા આકૃતિ સાથે જોઈ શકો છો.
મિસેલના રૂપમાં સાબુ સફાઈ કરવા સક્ષમ હોય છે, કારણ કે તેલીય મેલ મિસેલના કેન્દ્રમાં કેન્દ્રિત થાય છે. આ મિસેલ દ્રાવણમાં કલીલ સ્વરૂપે રહે છે. આયન આયન વચ્ચેના અપાકર્ષણના કારણે તે અવક્ષેપિત અથવા થવા માટે એકઠા થતા નથી. આ મિસેલમાં નિલંબિત થયેલા મેલને સરળતાથી ધોઈ શકાય છે. સાબુના મિસેલ મોટા પાયે પ્રકાશનું પ્રકીર્ણન કરી શકે છે. આથી સાબુનું દ્રાવણ ધૂંધળું વાદળ જેવું દેખાય છે. તો મિત્રો, આ હતું આપણું સ્વાધ્યાય સોલ્યુશન. ફરી મળીશું આવા જ એક સ્વાધ્યાય સોલ્યુશન સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.